નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેઘરજ તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ બાદ અસંતોષ. ભાટીવાડા ગ્રામ પંચાયતના વિજેતા ઉમેદવાર સામે મત વિસ્તારના લોકોની નારાજગી. ચૂંટણીમાં મતગણતરીમાં ગેરરીતિ થયા હોવાના આક્ષેપો સાથે મોટી સંખ્યામાં આવેદનપત્ર આપવામાં આવ્યું. મેઘરજ મામલતદાર કચેરી ખાતે આપવામાં આવ્યું આવેદનપત્ર. મેઘરજ મામલતદાર કચેરી ખાતે પુરુષો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી. મેઘરજ જૂના બસ સ્ટેશનથી મામલતદાર કચેરી સુધી રેલી સ્વરૂપે લોકો પહોંચ્યા. મામલતદાર કચેરી ખાતે મેઘરજ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. વહીવટીતંત્ર અને રાજકીય નેતાઓ સામે આક્ષેપ. Reporter Gajendrasinh Jhala, news seven India, Meghraj.
Group ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાઈ હતી. તારીખ બાવીસ છ બે હજાર પચીસને રવિવારના રોજ ચૂંટણી પણ યોજાઈ હતી અને એનું પરિણામ તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ મતગણતરી કરી હતી પીસીના સ્કૂલમાં. એ મતગણતરીની અંદર સૌ પ્રથમ ચૂંટણી અધિકારી શ્રી ટીડીઓ સાહેબે અમારા ગ્રામ પંચાયતના બાર વોર્ડ છે, બાર વોર્ડને એકથી બાર વોર્ડ સુધીની ગણતરી કરવામાં આવી પહેલી. ત્યાર પછી સભ્યોના પરિણામ બહાર પડી ગયા. પછી સરપંચના પણ પરિણામ બહાર આવવાની તૈયારી થઈ હતી અને એ અરસાની અંદર હું જીતેલો જાહેર થવાની તૈયારીમાં હતો ચૌદસો ને સોળમાંથી. ત્યાર પછી હારેલા ઉમેદવારને આ ખબર પડી, એને ચૂંટણી અધિકારી શ્રી ટીડીઓ સાહેબને અંગત લોચ રૂશ્વત આપી અને એમને બોલાવી લાવ્યો અને ટીડીઓ સાહેબે એમને ગરમ થઈને ઉશ્કેરાઈને કહ્યું હતું કે ભાઈ, સરપંચના વોટ બધા પાલો કરી નાખવામાં આવશે, બૂથ વાઇઝ તમારી ગણતરી કરવામાં આવશે નહીં, તમારા થાય એ કરી લો, બાકી ઓમત થશે અને તમારે કરવું હોય તો રિકાઉન્ટિંગ કરીશ, પણ બૂથ વાઇઝ તો ગણતરી કરવામાં આવશે નહીં, એવું અમને સમજાવી અને ગરમી કરી અને મને જીતેલા ઉમેદવારને જીતાડ હરાવી અને હારેલા ઉમેદવારને જીતાડ્યો છે. એનો મારે ન્યાય જોઈએ છે, એમાં તાકીદે જોઈએ છે અને કે મારે સાથે જે પબ્લિક છે, આ મતદારો જે છે એ કંટ્રોલ કરી રહી શકે એમ નથી અને ઝડપી એનો નિકાલ આવે એવી કરવા મારું નિવેદન છે.
આજે કોના આવેદનપત્ર આપવા આવ્યા શું કહ્યું?
હા,
આવેદનપત્ર કોને? આજે જે થયું ને, તમે રેલી લઈને મામલતદારને આવેદનપત્ર આપ્યું છે એ વિશે કહેજો પહેલે તો. બોલો.
આવેદન પત્ર એ રીતે ચાલ્યું છે કે ભાઈ મામલતદાર ભાઈ ટીડીઓ સાહેબ પર્સનલ જે ઉમેદવાર હતો એની ગાડી પ્રાઇવેટ ગાડીમાં બેસીને આવ્યા અને આ ગોલમાલ કરી છે.
આજ રોજ મામલતદાર સાહેબની કચેરીએ કોઠીવાડા વિસ્તારના ગઈકાલે જે ચૂંટણીનું રિઝલ્ટ જાહેર કર્યું એ સંદર્ભે એમને અન્યાય થયો અને એ અન્યાયના સંદર્ભમાં આવેદનપત્ર આપવા માટે આ મતદારો ભાઈઓ અને બહેનો બોઠીવાડાથી ચાલતા મામલતદાર સાહેબની કચેરીએ આવેલા છે. એમણે એમની રજૂઆત આવેદનપત્રમાં જણાવી છે. ગઈકાલે જે ચૂંટણીનું પરિણામ જે ચૂંટણી અધિકારી તરીકે ટીડીઓ સાહેબ હતા એ સાહેબે પોતે ઉમેદવારની ગાડીમાં આવ્યા. એમણે ચાલુ કાઉન્ટિંગની અંદર સરપંચશ્રીના ફોન આવ્યા બે ચાર વખત અને એ ચાલુ ચૂંટણીમાં બહાર ગયા અને બહાર જઈને ઉમેદવારની ગાડીમાં આવી અને રાત્રે લાઇટ નહોતો અને પછી જે બધી પંચાયતોનું ઇલેક્શન થયો એ વોર્ડ વાઇઝ કરી અને વિજેતા જાહેર કરી દીધા અને પછી સરપંચનો એ સમય જાહેર કર્યો. રામગઢી પંચાયત પછી બોઠીવાડા પંચાયતનો ગણતરી શરૂ થઈ. એ દરમિયાન એમને સભ્યો જાહેર કરી અને તરત જ સરપંચનું જે જીતેલા ઉમેદવારનું જાહેર કરવું હતું. એટલે એ સમય દરમિયાનમાં એમનો એક ઉમેદવાર જે જૂનો સરપંચ હતા એ એમનો એક ઉમેદવાર સભ્ય તરીકે ચૂંટાયો નથી.
એમને પાલો કરી દીધો,
એટલે બહુમતી સભ્યો કેપી ડામોરના વધારે પડતા સભ્યો ચૂંટાયા છે અને બાકીના બીજા જે ઉમેદવારો હતા એમના ચૂંટાયા. એટલે એમની પાસે મેજોરિટી તો છે જ નહીં. એ ઉમેદવારોના મત ગણતરી જોતો એમને પેલા સરપંચ શ્રી જૂનાના એ થયું કે સાલું હું જવાનો છું, એટલે આ બાબતમાં કંઈક સેટિંગ હોવું જોઈએ અને સેટિંગના કારણે એ પોતે ઉમેદવારની ગાડીમાં સદર ટીડીઓ સાહેબ આવ્યા અને આવી અને તાત્કાલિક પછી આ આ જે ચૂંટણી છે હું કોઈને આ અમને કોઈ રજૂઆત સોંપડી નહીં કે ભાઈ અમારું એ ગણો ઉમેદવાર વોર્ડ વાઇઝ ગણો, એ ના કરી શક્યા.
બોથવાજ કરો.
બોઠીવાડા પંચાયતનું વોર્ડ વાઇઝ ગણો તો ના ગણી શક્યા. અને પછી શું થાય કે હું કું એમ જ થશે, એટલે બધી જે હતી એ બધે પાલો કરી નાખ્યો વોટોનો. અને વોટોમાં એ કે હું કું એ જ ખરું અને એ જે ટેબલ ઉપર બેઠા એ ટેબલ ઉપર કોઈને અડવા નથી દીધું નહીં, એથી કોઈ વાત કરવા દીધી નથી. એટલે આ રીતે સંપૂર્ણ અન્યાય થયો છે. જે લોકશાહી ઢબે જે પરિણામ આવવું જોઈએ નથી આવી શક્યું, એનો આક્રોશ આ છે. હવે જ્યારે ત્યારે જો આ બે દિવસની અંદર અહીંયા મતદારો કહે છે કે અમારું આ ફરી ચૂંટણી જાહેર થાય તો ફેર મત ગણતરી થવી જોઈએ અને ન થાય તો બોઠીવાડાના એકે એક મતદારો દસ હજારની પ્રજા ભાઈઓ અને બહેનો અહીં ભૂખ હડતાલ ઉપર ઉતરશે. લોકશાહી ઢબે અમે લોકશાહી સિદ્ધાંતોને ભરેલા છીએ અને એ બેઝ ઉપર અમે ન્યાય મેળવીને જ જંપીશું. આટલું જ અમારું અરજદારો તરફથી કે જે મતદારો તરફથી નિવેદન છે અમારું. એટલે સરકારશ્રીમાં ઉચ્ચ કક્ષાએ પહોંચે અને અમારી આ સંપૂર્ણ વાત ધ્યાનમાં લેવાય એટલું જ અમે આશા રાખીએ છીએ. ના હોય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારે જ્યાં સિવાય બીજો કોઈ વિકલ્પ નથી નથી નથી.